TRP game zone અગ્નિકાંડનો આરોપી જે ટીપીઓ છે, આરએમસી અધિકારી, તેણે આપણે કલ્પના પણ ન કરી હોય તેટલા રૂપિયા, તેટલા કરોડો રૂપિયા છે તે ગેરકાયદેસર રીતે ધંધા કરીને બનાવ્યા છે અને ખોટી લાંચો લઈને બનાવ્યા છે. તેનો વધુ એક પુરાવો સામે આવી રહ્યો છે. ટીપીઓ અધિકારીનો પગાર 70-80 હજાર કે વધુમાં વધુ 1 લાખ રૂપિયા પગાર હોય. અત્યારે યુનિવર્સિટી રોડ પર ખૂબ જ પોશ વિસ્તાર માનવામાં આવે છે, ત્યાં 300 વાર જેટલી જગ્યામાં તેનો આ બંગલો બની રહ્યો છે અને આ બંગલાની કિંમત 5થી 7 કરોડ રૂપિયા માનવામાં આવી રહી છે, કારણ કે આ જગ્યા 300 વાર જેટલી જગ્યા છે ને 3 કરોડ જેટલી તો માત્ર જગ્યાની કિંમત છે ને બીજી 3થી 4 કરોડની કિંમતનો આ છે બંગલો, એટલે કે 7 કરોડ રૂપિયાનો આ બંગલો બની રહ્યો છે, જે દ્રશ્યો આપણે બનાવી રહ્યા છીએ. સૌથી મોટી વાત હવે આમાં એ છે કે આ બંગલો છે તે કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના ઘરની 10 મીટર સામે જ બની રહ્યો છે. આ ભાનુબેન બાબરિયાના ઘરના દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છે કે તેમના ધ્યાનમાં આટલો મોટો બંગલો, સાગઠિયા તેમના કરતાં પણ 3 ગણો મોટો બંગલો બનાવી રહ્યો છે, તે તેમના ધ્યાનમાં કેમ ન આવ્યું તે સૌથી મોટો સવાલ છે. તે સાગઠિયાને ઓળખે પણ છે, કારણ કે તેઓ પણ કોર્પોરેશનમાં રહી ચૂક્યા છે. bhanuben babariya કોર્પોરેટર રહી ચૂક્યા છે અને ત્યારનો જ સાગઠિયા આમાં ટીપીઓ અધિકારી છે, તો તેમને કેમ સવાલ ન થયો કે આ સાગઠિયા પાસે આટલા રૂપિયા ક્યાંથી આવ્યા? તે પણ એક સૌથી મોટો સવાલ છે. શું bhanuben babariya આ વર્ષ જે સાગઠિયા છે, એમડી સાગઠિયા, તેની તમામ કરતૂતો જાણતા હોવા છતાં પણ તેઓ જે છે મૌન રહ્યા, કેમ મૌન રહ્યા તે પણ સૌથી મોટો સવાલ છે. શું આરએમસીના સત્તાધીશો પણ આમાં સામેલ હતા? જ્યારે bhanuben babariya કોર્પોરેટર હતા ત્યારનો આ કૌભાંડ છે તે કરી રહ્યો છે અને આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. બંનેના ઘરના દ્રશ્યો આપ બતાવીએ. કેટલા 10 મીટરની અંતરમાં સાગઠિયાનો જે પતરા દેખાઈ રહ્યા છે તે સાગઠિયાનો બંગલો બની રહ્યો છે અને આ બીજું સામે જે મકાન છે તે ભાનુબેન બાબરિયાનું મકાન છે. તો કેમ તેમને ધ્યાનમાં ન આવ્યું? કેમ ભાનુબેન બાબરિયાને સવાલ ન થયો કે આ સાગઠિયા પાસેથી આટલા કરોડો રૂપિયા ક્યાંથી આવ્યા? તે સૌથી મોટો સવાલ છે. કેમ ભાનુબેન બાબરિયાએ કોઈ પણ જગ્યાએ રજૂઆત ન કરી કે આ સાગઠિયા આટલા રૂપિયા બનાવે છે, તેમની સામે કાર્યવાહી થાય? તે પણ એક સવાલ છે. bhanuben babariya અત્યારે જરૂરથી મૃતકોને યાદ કરીને ભાવુક થયા છે, પરંતુ તેઓએ સાગઠિયા સામે જો પહેલાં આ પ્રકારની રજૂઆત કરી હોત, તેની કામગીરી શંકામાં છે તે આ પ્રકારની રજૂઆત કરી હોત, કદાચ આ પ્રકારનો જે અગ્નિકાંડ છે તે ન થયો હોત, કારણ કે સાગઠિયા છે તે રૂપિયા આપીને આટલા પ્લાનો પાસ કરાવે છે, તમામ ખોટા કામો કરે છે, બિલ્ડરો પાસેથી રૂપિયા લે છે. અનામિકા સોસાયટી છે, ખૂબ જ પોશ વિસ્તાર માનવામાં આવે છે ને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના મકાનની 10 જ મીટરની સામે bhanuben babariya કરતાં પણ 4 ગણો મોટો બંગલો છે તે બની રહ્યો છે અને કેમ ભાનુબેન બાબરિયાને આ અંગે સવાલ ન થયો તે પણ એક આપને સવાલ થાય છે. ખૂબ જ મોટા સવાલો ઉઠી રહ્યા છે. શું આ ભાજપના નેતાઓ, શું સત્તાધીશો સાગઠિયાની કરતૂતોથી જાણ હતા? તેમને જાણ હતી તમામ કરતૂતોની સાગઠિયાની? તે પણ એક સવાલ છે ને આમાં હજી સુધી સત્તાધીશોના નામ કેમ નથી આવ્યા? શું 10-10 વર્ષથી કોઈ અધિકારી સત્તાધીશોને ખબર પડ્યા વિના આખા રાજકોટના બિલ્ડર પાસેથી, આખા રાજકોટના જે મકાનો બનાવે છે તે લોકો પાસેથી આટલા રૂપિયા ઓકાવતો રહે તે વાત શક્ય છે? નથી શક્ય. આટલા વર્ષોથી કોઈ એક અધિકારી લોકો પાસેથી આટલા રૂપિયા પડાવતો રહે તે વાત કોઈ પણ રીતે ગળે ઉતરે એમ નથી. એટલે કે સવાલ એ થાય છે ને શંકા એ જાય છે કે આ સત્તાધીશોને પણ ખબર હતી કે આ સાગઠિયા છે તે લોકો પાસેથી એટલા રૂપિયા પડાવે છે, એટલા રૂપિયા બનાવી રહ્યો છે, બેનામી સંપત્તિ બનાવી રહ્યો છે. તે પણ એક સૌથી મોટો સવાલ છે. કેમ કોઈ પણ ભાજપના નેતાઓએ ઉપર ફરિયાદ ન કરી, એસીબીમાં ફરિયાદ ન કરી કે સાગઠિયા આટલા રૂપિયા બનાવે છે? શું તેમના પણ ખિસ્સા સાગઠિયા ભરતો હતો? તે એક સૌથી મોટો સવાલ થાય છે. હવે આવનારા સમયમાં કોઈ સત્તાધીશોના નામ, કોઈ નેતાઓના નામ ખુલે છે કે પછી માત્ર અધિકારીઓ ઉપર કાર્યવાહીથી છે તે એસઆઈટી સંતોષ માને છે, તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.